ગડગડાટથી વધાવીએ Manthan Pandya.
જાનુ તારી યાદ મને બહુ આવે છે. ઘાયલો જાનુ તારી યાદ મને બહુ આવે છે કે રખડતા રસ્તા ઉપર ઢોર આવે છે. કેમ છો વણાકબારા, મજામાં? હવે હું અહીંથી એક પણ ગીત ગાવાનો નથી, એક જ વાર ગાયું તું મગજને બંધ રાખીને, અરે ઓલું નયનને બંધ રાખીને તું તમને જોયા છે, એ જોયા પછી મેં ગાવાનું બંધ કરી દીધું છે. આ હારું ગાતા હોય એની મજા આવે. બેણે ગાયું મજા આવી, ભાઈએ ગાયું મજા આવી, મારી બાજુમાં એક માડી રહી, હવારના પોરમાં ચાલુ કરે પગ મને ધોવા દ્યો રઘુરાય. ઉંમર થઈ જાય ને એટલે થોડુંક છાતીના પાટિયા ભીહાય. બીજો દી ચાલુ થયો, પાછું ચાલુ કર્યું, પગ મને ધોવા દ્યો રઘુરાય. એક મહિનો આવું આવેલું, પછી રઘુરાય પ્રસન્ન થાય કે માડી ડંકે ધોઈ આવી પણ તમારી પાસે નહીં આવું. આ માણસો અટાણે અઘરા થઈ ગયા. હવારના પોરમાં ઓફિસે જાવ, ઈ માડી 10 વાગે કાજુ બદામનો એક મુઠ્ઠો ભરીને મને આપે, હું ડાયો ખાઈ જાઉં. દીપકભાઈ 15 દિવસ કાજુ બદામ ખાધા પછી માડી પાસે બેઠો, મેં કીધું માડી હારા ઘરના માણસો હોય છુપાડીને કાજુ બદામ ખાય ને તમે મને રોજ કાં આપો? મને કે મારો દીકરો હરિદ્વાર ગયો તો ત્યાંથી કે ચાર ધામની જાત્રાએ ગયો તો ને ભાગીરથી ગંગાના દર્શન કરીને આવ્યો, પણ ભાગીરથી ગંગા છે કેવી? તો સર્પના દુશ્મન ગરુડ, ગરુડના પિતા વિષ્ણુ, વિષ્ણુના પત્ની લક્ષ્મી, લક્ષ્મીના પિતા સાગર, સાગરને બાંધનાર રામ, રામના પત્ની સીતા, સીતાનું હરણ કરનાર રાવણ, રાવણનો પુત્ર મેઘનાથ, મેઘનાથને મારનાર લક્ષ્મણ, લક્ષ્મણને પ્રાણ આપનાર હનુમાન, હનુમાન જયંત ધજા પર બિરાજે અર્જુન, અર્જુનના સખા કૃષ્ણ, કૃષ્ણનો પુત્ર પ્રદ્યુમન, પ્રદ્યુમનના પત્ની ઓખા, ઓખાના પિતા બાણાસુરને બાણાસુર જેની વંદના કરે શિવને, શિવના પત્ની પાર્વતી અને પાર્વતીના પિતા હિમાલયની ગોદમાંથી મારો દીકરો આવ્યો છે. મેં કીધું સાચી વાત છે, પણ કાજુ બદામ મને કાં આપો? મને કે દીકરા એમાં એવું છે, સવારમાં 5 વાગ્યામાં ઉઠી જાઓ, ઠાકોરજીને ભોગ ધરું, પછી મારા મોઢામાં મૂકું, પણ મારે દાંત નહીં ને, 2 કલાક રાખું પછી તને આપી દઉં. મેં કીધું વાત સાચી, પોચું પોચું લાગતું હતું, પણ એટલા શાંતિથી બેઠા મજા આવી જાય. હા, મારા ઘરના હમણાં મને કહેતા હતા, મને કે પુરુષ મરી જાય એ બધા જાય ક્યાં? મેં કીધું સ્વર્ગમાં. મને કે સ્વર્ગમાં એને શું મળે? અરે મેં કીધું ત્યાં અપ્સરા મળે. મને કે તો સ્ત્રી ગુજરી જાય ઈ ક્યાં જાય? મેં કીધું ઈ સ્વર્ગમાં જાય. મને કે તો એને શું મળે? મેં કીધું એને વાંદરું મળે. મને કે તમારે કેવું સારું, અહીંયા અપ્સરા ન્યાય અપ્સરા, અમારે અહીંયા વાંદરું.
આ પરણેલા પુરુષો બિચારા દાંતય નથી કાઢી શકતા. આ બંગડીના ગોબા તો જેને જેને લાગ્યા વાત પૂછો માવ. અને એમાંય બહેનો અત્યારે પુરુષ કરતા ટેકનોલોજીનો ઉપયોગ જાજો કરે છે. હમણાં એક બહેને ફેસબુકમાં પોસ્ટ મૂકી કે મારા પતિની, મારા મિસ્ટરની તબિયત બહુ ખરાબ છે, પ્રાર્થના કરજો. એટલે 3-4 બેનપણીની સામે કોમેન્ટ આવી, કેવી પ્રાર્થના કરવાની રે એવી કે. અને જેટલા વડીલો બેઠા એને નાના કલાકાર તરીકે, ભાઈબંધ તરીકે વાત કરી દઉં, આશીર્વાદ આપતા પેલા 100 વાર વિચારજો. ઘણા કે સુખી થાજો, હજી વાંઢા આટા મારે. એક જણાને મેં પૂછેલું, મેં કીધું તે કોઈ દી પ્રેમ કર્યો? મને કે હરેક વખતે આપણે જ કર્યું. આ વન વે માં ઘણા ઘૂસી જતા હોય અને એમાંય આ વણાક બારાની ધરતી, આ વાત પૂછોમાં. રસ્તામાં અમે આવતા હતા, એક ભાઈ મને મળ્યા, મને કે મંથનભાઈ પંડ્યાનો છોકરો કે નહીં? અરે મેં કીધું manthan pandya હું પોતે. મને કે ચશ્મામાં હારો નથી લાગતો. મેં કીધું કાઢ નાખું તો તું હારો ન લાગે. આ ગજબનું કામ છે. ચા પીવા માટે ગાડી અમે રોકી નાગવા, ચા પીધી. કિશોરભાઈએ મને પીવરાવી, મારા ખર્ચે ઓછી પીવું. કિશોરભાઈએ ચા પાઈ, ઘટા ટોપ જેવી ચા હતી. પછી હોટલ વાળા પાસે ગયો, મેં કીધું ચામાં મજા આવી ગઈ, કોટો ચડી ગયો, ગાયના દૂધની છે? મને કે ના. મેં કીધું બકરીના દૂધની છે? મને કે ના. મેં કીધું ભેંસના દૂધની છે? મને કે ના. મેં કીધું છે હેની? મને કે કોથરીના દૂધની છે. તમારે પડકારા જ કરવાના છે, આમાં બીજું કઈ નથી કરવાનું. એમાંય બાળકો અહીંયા અત્યાર સુધી જાગે છે, એ મહાનતા કહેવાય. મારો નાનો ભાઈ છે, કાકાનો દીકરો, એક દી હિંચકા ખાતો તો હિંચકામાં અવાજ આવતો તો મારી પાસે આવ્યો, મને કે કુચુડ કુચુડ બોલે. મેં કીધું કોઠા રૂમમાં જા, ઓઇલની પિચકારી લેતા આવ. કોઠા રૂમમાં જઈને ઓઇલની પિચકારી લઈ આવ્યો. હિંચકામાં મેં ઓઇલ પૂર્યું, અવાજ બંધ થઈ ગયો. નાનું બાળક હોય, મગજમાં તરત ધારી લીધું. 5 દિવસ પછી મારે ત્યાં મહેમાન આવ્યા, સરસ મજાનો દૂધપાક જમાડ્યો, પૂરી જમાડી, ઊંધિયાનું શાક જમાડ્યું, મહેમાન હુતા અને જેવા નસકોરા ચાલુ થયા, 8 વર્ષનો મારો ભાઈ નસકોરા સાંભળી ગયો, સીધો કોઠા રૂમમાં ગયો, 2 પિચકારી મહેમાનના નાકમાં મારી, સામાન લેવાય મહેમાન રોકાણા નથી. આ છોકરા આવા અઘરા હોય. હમણાં એક સાહેબે છોકરાને પૂછ્યું કે 2 ઈંડા હું અહીંયા મૂકું, 2 ઈંડા અહીંયા મૂકું તો કેટલા થાય? છોકરો કે સાહેબ મરઘીના કામ તમે હું કામ કરો, કોઈ રીતે પહોંચાય નહીં. પણ બાળકોરિયાને આહા એની વાત બહુ ઓછી કરું કે બચ્ચે કે છોટે હાથોં કો ચાંદ સિતારે છૂને દો, બચ્ચે કે છોટે હાથોં કો ચાંદ સિતારે છૂને દો और दो चार કિતાબે પઢકર वो भी हम जैसे हो जाएंगे, वो भी हम जैसे हो जाएंगे. વિદ્યાર્થીને સાહેબે પૂછ્યું કે પરીક્ષા નજીક આવી રહી છે, કાંઈ તમારે પ્રશ્ન હોય તો મને કયો.
એક છોકરો ઊભો થયો, સાહેબ એક જ પ્રશ્ન છે. અરે બોટા બોલ બોલ, તમારી હાટું જ અમે અભ્યાસ કરીએ છીએ, ટ્રેનિંગ લઈએ છીએ, તમને ભણાવવા માટે અમે સવારના તમારી પહેલા આવી જઈએ છીએ. એક પ્રશ્નની બે પ્રશ્નના જવાબ આપું, બોલ. બોલો કે એક જ જોઈએ જ સાહેબ. પ્રશ્ન કે સાહેબ આ પેપર છપાવવાના છે, પ્રેસ ક્યાં છે? ઉપાડી લેજો, નાની નાની વાત હશે. હા, મારી બાજુમાં એક ભાઈ રે, 24 કલાક વિચાર્યા કરે. એક દી એની પાસે ગયો, મેં કીધું હું કરો અંકલ? મને કે બટા વિચાર કરું. મેં કીધું વિચારવાનું ન હોય, વિચારવા માટે માણસ રાખી લ્યો. છાપામાં જાહેરાત આપી, એક માણસ આવ્યો, એ કે કાકા મારે શું કરવાનું? અરે બટા તારે કઈ નથી કરવાનું, મારા માટે ખાલી વિચારવાનું. એ કે મારો પગાર કેટલો? કાકા કે તારો પગાર 50,000 રૂપિયા. પેલો માણસ કે કાકા તમે 5,000માં અહીંયા નોકરી કરો સિક્યુરિટીની, મને 50,000 કેમ આપશો? એ કે ઈ તું વિચાર, તારી નોકરી ચાલુ. પણ બહેનોની સંખ્યા બેઠી, સ્ત્રી શક્તિ છે, પુરુષ સહન શક્તિ છે, છોકરા યથાશક્તિ છે. હમણાં એસટી બસમાં એક બેન 6 છોકરા લઈને ચડ્યા, 6 કારો દેકારો કરે. બેન પાસે હું ગયો, બેનને કહું બેન શાંત ન રહેતા હોય, હખણા ન રહેતા હોય, ઘરે રખાય, એટલા બધા લવાય નહીં. મને કે ડાયો થામાં અડધા જ છે. પણ કલાકાર જીવ રહ્યો, બસમાં હું હખણો ન બેઠું, મારી પાછળની સીટમાં એક બેને દાંત કાઢ્યા, મેં તો ખિસ્સામાંથી દાંતીઓ કાઢીને બાબરી પાડી, મેં ઘડીક દાંત કાઢ્યા, 15 કિલોમીટર આવું આવેલું. પછી કંડક્ટર મારી પાસે આવ્યો, મને કે હું છે? મેં કીધું ઈ દાંત કાઢે, હું દાંત કાઢું. મને કે ઈ ગાંડી છે. 15 દી હિસાબમાં મારે લોચો પડ્યો તો સાસણથી ચડી જાય, જુનાગઢ ઉતરી જાય. પણ મજા હશે, સ્ત્રી શક્તિ છે. એમ પેલા કીધું ને, મારે માથાનો પ્રોબ્લેમ છે દુખાવાનો, એટલે ઘરે જાવ એટલે દવા લેવી પડે, કા યોગ કરવા પડે. એટલે મારા ભાઈબંધ હમણાં દીપકભાઈની જ વાત કરું, દીપકભાઈ છે ને બહુ મારા ખાસ ભાઈબંધ છે, એની પછી એક વાત કરું તમારી. હા, પણ માથાનો મને પ્રોબ્લેમ છે. હમણાં મારા ઘરવાળાને કીધું માથું બહુ દુખે, મને કે લાવો તમારું માથું ચોરી દઉં. સરસ મજાનું ઓનલાઈન તેલ મંગાવ્યું, એક મહિનો માથામાં તેલ નાખે એટલે મને નીંદર આવી જાય, ઘસ ઘસાટ હુઈ જાવ. એક મહિના પછી મેં કીધું આ તેલ ગજબનું છે, તેલ મારે જોવું જોશે. કબાટમાંથી તેલની બોટલ લીધી, સ્ટીકરમાં કઈ સમજાતું નહોતું, સ્કેન કર્યું ત્યારે ખબર પડી કે આ તેલ 6 મહિનામાં માથામાં નાખે એટલે તાલ પડી જાય. પણ બેનો રહ્યા ને આ હા હા કોઈ રીતે પહોંચાય નહીં. સ્ત્રી શક્તિ છે, મને અનુભવ. હા, હમણાં એક ભાઈબંધ મારો ઘરે આવ્યો, મને કે ઈ સ્ત્રી છે? મેં કીધું આ બેઠી. મને કે એમ નહીં, પાસે જાય તો ગરમ થાય. મેં કીધું બાજુમાં તો જા. મને કે એમ નહીં, અડીએ તો સોટ લાગે. મેં કીધું જાતો ખરા, ઈસી ડીસી બધા પાવર આવશે.
ધીરે ધીરે સંભળાય, સમજાય. હા, એક જણો કહેતો તો મારી પત્ની દેવી છે, બીજો કે દેવી તો આપણે છે. નિરાતે તમ તારે જ્યારે ઉપડે ત્યારે. એક ભાઈ એના ઘરનાને કહેતા હતા, અરે ગાંડી, આવી સરસ મજાની ચટણી તું કઈ રીતે બનાવે છે? ત્યારે એની પત્નીએ કીધું, જ્યારે ખાંડતી હોઉં ને ત્યારે તમારું ધ્યાન ધરું છું, એટલે આવી સરસ મજાની ચટણી બની જાય છે. મારા ઘરના એ બે દી પહેલા કિશોરભાઈ ફોન કર્યો મને કે આવો ઘરે, સરસ મજાનું પંજાબી જમવાનું બનાવ્યું છે. હું તો 7 વાગ્યામાં ઘરે પહોંચી ગયો, રોટલી ને પંજાબી શાક આવ્યું. જમી લીધા પછી મેં કીધું એટલે આમાં પંજાબીમાં કઈ પનીર તો ન દેખાણું. મને કે ખોયા પનીર છે. ઘરે ગ્રેવી ખાઈને દિવસો કાઢીએ, બહાર પીઝા ખાઈએ. પણ મારા ઘરના એ અઘરા છે. દીવની અંદર જ શૂટિંગ હતું. કિશોરભાઈનો મને ફોન આવ્યો, મને કે મંથનભાઈ, મેં કીધું બોલો. મને કે તમારા ઘરના બ્યુટી પાર્લરનું કરે છે એ વાત સાચી? મેં કીધું એનું કેવું છે? મને કે એમ નહીં, આપણે ગુજરાતી એક આલ્બમનું શૂટિંગ છે અને મેકઅપ મેન આવ્યા નથી, એટલે હિરોઈનનું એ કે આપણે મેકઅપ કરવાનો છે, એટલે તારા ઘરનાને મોકલ તો એ કે બે પૈસા કમાહે અને ગુજરાતી કલાકારો હારે કામ કરવાનું એને ગૌરવ થશે. એટલે મારી ઘરવાળીને કિશોરભાઈનો ફોન આવ્યો, એટલે મેં કીધું દીવની અંદર હિરોઈનનો મેકઅપ કરવાનો છે, આખી સુટકેસ ઉપાડી. મેં કીધું એટલું બધું ન લઈ જવાનું હોય. મને કે તને ખબર ન પડે. મેં કીધું નહોતી પડતી, એમાં જ વાહો ભંગાઈ ગયો. પણ બોલાય નહીં, આખી સુટકેસ ભરીને આવી. શૂટિંગ પતી ગયું, કિશોરભાઈના ઘરે આવતા રહ્યા, મારી ઘરવાળી મારા ઘરે આવતી રહી. અઠવાડિયા લગીન કિશોરભાઈનો ફોન નહીં. મેં કીધું દરરોજ સાંજે ચા પીવા વાળાને હારે સંબંધ છે, એવા સંબંધ કિશોરભાઈ હારે છે, મારે કે એક ફોન ન કરું નીંદર ન આવે. અઠવાડિયું થયું કિશોરભાઈનો ફોન ન આવ્યો. કિશોરભાઈને મેં સામેથી ફોન લગાડ્યો, મેં કીધું કેવું રહ્યું? મને કોને મોકલી? પણ મેં કીધું રાડું નાખોમાં થયું હોય. મને કે કોને મોકલી દીધી? કે પથારી ભરી ગઈ. મેં થયું હું? મને કે વાત જ પૂછમાં હો. કિશોરભાઈ ડહકે ચડી ગયા. મેં કીધું પણ થયું હું? મને કે લિપસ્ટિક મારવાની હતી ને તારી બાઈએ ફી કીટ મારી દીધી, આખો સીન મૂંગો લીધો. પણ અઘરી જો મારા ઘરનાની જ વાત કરું, બીજાની નો કરાય, કારણ કે ગામ તમારું, વાહો મારો. પાછો ઘરે કઈને આવ્યો, સવારે આવી જાય. અને ડાયરા તો મેં હાવ બંધ કરી દીધા હાવ, કારણ કે થાય કેવું, આજે કેમ થશે એવું, અહીંયા 5 વાગે કાર્યક્રમ પતે, ઘરે પૂગું 6 વાગે, મારો દૂધ વાળાનો ટાઈમ હરખો થઈ ગયો હોય. એક દી બાયણું ખખડાયું, ઘરવાળી સામે આવી, મને કે 3 લીટર આપો. મેં કીધું એ દૂધ વાળો વાહે છે, ઘરવાળો છે.
નહીં, નાના પાટેકર આમાં આ બજેટમાં નો આવે. બહુ મજા આવે છે હો. ફરમાઈશ ઉપરથી મજા આવે. પણ જેટલાય જુવાનિયાઓ બેઠા છે, હા હા, એની એક બે વાત કરીએ. પ્રેમમાં જ તાકાત છે સમર્થને ઝુકાવવાની. કે વાત આખી ઈશારે સમજાય એનું નામ પ્રેમ. અરે એકને વાગે બીજાને દર્દ થાય એનું નામ પ્રેમ. અરે હાથમાં હાથ લઈ મરવાની વાત જ ખોટી, એનું નામ લઈ મરાય એનું નામ પ્રેમ, એનું નામ પ્રેમ, એનું નામ પ્રેમ. કોલેજની અંદર પ્રોફેસરે વિદ્યાર્થીઓને કીધું કે આપણી કોલેજમાં સરસ મજાના છોકરાઓ અને છોકરીઓ ભણે છે દીપકભાઈ, અને મને એવા સમાચાર મળ્યા છે કે તમે છોકરાઓ બહુ હોશિયાર છો. છોકરીઓના ક્લાસમાં પાછા ગયા સાહેબ. છોકરીઓને કીધું તમે ભણવામાં બહુ હોશિયાર છો. પ્રોફેસર વયા ગયા. 6 મહિના પછી દીપકભાઈ પાછા કોલેજમાં આવ્યા. પ્રોફેસરને વાતાવરણ આખું અલગ લાગ્યું એટલે એક હોલની અંદર મિટિંગ કરી, બધા જ છોકરાઓને અને છોકરીઓને ભેગા કર્યા. પછી છોકરાઓને એટલું કીધું કે જે છોકરીને તમે પ્રેમ કરતા હોવ, પ્રેમ તમારો સાચો, પણ આજ કોલેજની બાજુમાં 5 વીઘાનું ખેતર છે, ત્યાં એક વૃક્ષ વાવજો એટલે તમને જિંદગીભર યાદ રહેશે કે મેં એક છોકરીને પ્રેમ કર્યો હતો ને, એ પ્રેમ તમારો સાકાર થાય કે ન થાય, પણ વૃક્ષ છે ને 5 વર્ષ પછી 10 વર્ષ પછી આખા જગતને ઓક્સિજન આપશે. બધા છોકરાઓ કે ઓકે. સાહેબ તો વયા ગયા. એક દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, 4 દિવસ, 5 દિવસ, એમ કરતા 6 મહિના થયા. 6 મહિનામાં આખે આખો બગીચો ઊભો થઈ ગયો સાહેબ ઝાડનો. પછી એક છોકરાને ઊભો કર્યો મારી જેવાને, એ કે અહીંયા આ બધા જ છોકરાઓ ભણે છે, એ બધાના ઝાડવા ઉપર નામ છે, બધાએ ઝાડ વાવેલા છે, તારું એકેય નામ નહીં, તું આ કોલેજનો સારામાં સારો વિદ્યાર્થી કહેવાય, તે એકેય છોકરીને પ્રેમ કર્યો નહીં. ઓલો કે સાહેબ એ તમારો વહેમ છે, પાછળની સાઈડ જોવો ઘઉં જેટલા ઉગ્યા ને એ આપણું જ વાવેતર છે. પણ हाथ पकड़ ले अभी तेरा हो सकता हूं मैं, हाथ पकड़ ले अभी तेरा हो सकता हूं मैं, भीड़ बहुत है इस मेले में खो सकता हूं मैं, और पीछे छूटे साथी, पीछे छूटे साथी मुझको याद आते हैं, वरना इस दौड़ में सबसे आगे हो सकता हूं। એટલે જ્યાં મજા આવે ત્યાં માત્ર 5 જ મિનિટ મને આપી છે. 5 મિનિટે ચાવડા સાહેબ મારો જભ્ભો ખાલી ગરમ થાય. બેને સરસ મજાનું ગાયું. મારી બાજુમાં એક બેન રહી, હવારના પોરમાં ચાલુ કર દ્યો રઘુરાય. હૃદયનો એટક આવી ગયેલો છે એટલે પાછું ડીમ પડી જાય. પગ મને ધોવા દ્યો રઘુરાય. એક મહિનો ચાલુ કર્યો કિશોરભાઈ, પગ મને ધોવા દ્યો રઘુરાય, પગ મને ધોવા દ્યો રઘુરાય. રઘુરાય પ્રસન્ન થયા કે માડી ડંકીએ ધોઈ આવી પણ તમારી પાસે નહીં આવું. હારું ગાતા હોય એની મજા આવે, બાકી દયા આવે. પણ માડી ગજબના ચાવડા સાહેબ, હવારના પોરમાં દરરોજ ઓફિસે જાવ, કાજુ બદામનો મુઠ્ઠો ભરીને મને આપે, હુંય ડાયો ખાઈ જાવ. 15 દી આવું આવેલું. પછી મેં કીધું માડી આ કાજુ બદામ હારા ઘરના માણસો છુપાડીને ખાય, તમે મને રોજ કાં ખવડાવો? મને કે મારો દીકરો ચાર ધામની જાત્રાએ ગયો તો. મેં કીધું વાત સાચી, મને ખબર છે. મને કે ત્યાંથી ઠાકોરજીને ભોગ ધર્યો, એ ભોગ ઘરે લાવ્યો. મેં કીધું એ વાત સાચી, પણ મેં કીધું મને હું કામ આપો? મને કે 5 વાગ્યામાં ઉઠી જાઓ, ઠાકોરજીની પૂજા કરું, ઠાકોરજીને ભોગ ધરું, એ ભોગ મારા મોઢામાં મૂકું, પણ મારે દાંત નહીં ને, 2 કલાક રાખું પછી તને આપી દઉં. મેં કીધું વાત સાચી, પોચા પોચા લાગતા હતા. આ પણ બેનો બેઠા દેશમાં જેટલી વફાદારી છે એટલી સ્ત્રીઓની સંખ્યા છે અહીંયા. મારા ઘરના કહેતા હતા મને કે સોમનાથ જાઓ, એકલા જાઓ, છેતરાઈ જાતા નહીં. મેં કીધું એકવાર છેતરાણો. એક ભાઈ મને કહેતા, મને કે ધર્મ પત્ની કોને કહેવાય? મેં કીધું ધર્મ ઘરે રે, પત્ની પિયર રે. પણ બેનો રહ્યા ને આહા કોઈ રીતે પહોંચાય નહીં, અઘરાઓ ભૂકા કાઢી નાખે. મારા ઘરના એક દી કહેતા મને કે મંથન, મેં કીધું હું છે? મને કે કાલે કે બારીમાં પડદો નખાઈ જવો જોઈએ. પણ મેં કીધું ગાંડી થયું હું. અરે મને કે તારે રોજ ડાયરા કરવા, સામે વાળો છગન રોજ મારી સામે જોવે. મેં કીધું એકવાર મોઢું બતાવી દે, પડદાનો ખર્ચો આપણે ન કરાય, છગન કરે. આ પણ અઘરી સાહેબ. રાજકોટ ટુ વ્હીલ લઈને જતા હતા, હજી ફોર વ્હીલ ની ફર નથી થઈ. રાજકોટમાં તમને બધાને ખ્યાલ હોય, ટર્ન આવે એટલે ઇન્ડિકેટર ચાલુ કરવું પડે. ટુ વ્હીલમાં મેં ઇન્ડિકેટર ચાલુ કર્યું, મારી ઘરવાળી આમ આમ કરે. મેં કીધું લા ઇન્ડિકેટર ચાલુ છે. મને કે પાછળ ગાડી આવે એનું ધ્યાન ત્યાં નથી. આ નિરાતે ખબર પડશે. અમારી બાજુમાં એક જણો હાંજના હાવ નિમાણો થઈને બહાર બેઠો હતો, એટલે એક ડોહીમાં એ કીધું કાં એલા નિમાણો થઈ ગયો અને કામ ડગલા આમ ભરાતા નથી, ડચકું ડચકું હાલે. કે માડી તાવ આવ્યો. માડી કે દવા દારૂ કરજે. કે માડી દવા હવારે કરી, દારૂ નું કરવા જાવ છું.
પણ આ તો દેવોની પાસે દૂત રૂપારાય સગરા રીએ, દેવોની પાસે દૂત હિતો રૂપારાય સગરા રીએ, પછી ભેરોય રાખે ભૂત હિતો કૈલાસ વારો જૂને કાગડા કે ઝલકે ચડાય છે જમરાજ કો માત કરે, ગંધ કે ચડાય છે બુદ્ધિ બહુ દે ધ, ચાર ચાવલ કે ચડાય છે 14 ભુવન દે તો બિલીપત્ર કે ચડાય છે સિર છત્ર કર દે ધ. એસે શિવ દયાલ ભક્તો કો દુખો કો હરે, ગાલ બજાવને સે ન્યાલ કર દે ધ. અને ઇથી આગળ પ્રવીણ સાગર અમારું લખતું હોય તોય ગંગ બાર જટ ધાર મંડિયમ યદ યંગ સંગલિંગ ચંડિયમ બાલચંદ્ર બિમલા. ગંગ બાર જટ ધાર મંડિયમ યદ યંગ સંગલિંગ ચંડિયમ બાલચંદ્ર બિમલાલ જ્વાલિયમ ગંગ નભુજંગ ટુંડ માલિયમ શુલપાન હેપિનાક ડાક ડમ રૂયવા જયાલ વ્યાલ ખ્યાલ કોકિલાવનમ કહરી બિછાત કિનિયાસનમ. ગંગબાર જટ ધાર મંડિયમ યદ યંગ સંગલિંગ ચંડિયમ બાલચંદ્ર બિમલાલ જ્વાલિયમ ગંગન ભુજંગ ટુંડ માલિયમ શુલપાન હેપિનાક ડાક ડમરુયવાજ. શિવ અને શક્તિ એક છે. માળી આકાશ પાતળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમય દિગપાલ દિગંબર યાઠ હિડુંગર સાત હિશાયર તૈન સમય. મળી આકાશ પાતળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમય દિગપાલ દિગંબર યાઠ હિડુંગર સાત હિશાયર તૈન સમય. નવનાથ હને નર 64 નારી હાથ પસારી જ તેમ હરી. રૌરાયર વસીએ જગત પ્રમસીએ વકણ વેચીએ ઈશ્વરી માં વકણ વેચીએ ઈશ્વરી. અને જે ધરતીમાં બેઠા કે પરોઢ સિંધુ પરે જુગતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કશી તીક્ષ્ણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા ગરજતી જલનિધિ જ્ઞાન સરની ભારતીય ભૌમની વંદુતની આવડી ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. સોરઠની ધરતી છે કેવી? હાંધા તોડિયા પાંજરા પાડા હાકડેથી વાઘ ફૂટા પાક બોલી ગામડામાં થયા આક પાક ત્યાં તો છૂટા સીએ જમ લાડા બાપુ રામ નાગ જાગે ઘટા યાદ માન કેતા ફૂટા તમે જાગ વાડા વાડા ટેગુ વાડા પાલે તારા વેર જાગ્યા બાણો વારા રાગે તારા રગ તારા પૂરી અને ફોજારા ઉઠે રે માથે વાદરાની દૂર પડે પડે તારી બંદૂકાડી બાગે રણતૂર. જ્યારે જ્યારે જરૂર પડી છે સોમનાથને બચાવવા માટે સાહેબ મહાદેવના તો દર્શન કરીએ ને માણસની જિંદગી ધન્ય બની જાય. પણ એથી આગળ એકવાર હરમીરજી ગોહિલના દર્શન કરો ને તો માણસમાં વીરતા ભરાઈ જાય.
બલી વેંડારી કટારી લાગા હે કદી કડક બાણ સંભારી કચારી માં યહો વત સંગ્રામ. બલી વેંડારી કટારી લાગા હે કદી કડક બાણ સંભારી કચારી માં યહો વત સંગ્રામ. જાતો હેમ જારી નિશરી બનારી સાત હાથ દિયા આજા દિયા મગદારી દોધારી ઇનામ. પટી યટી યકરાજ દમ ડડ કરી પાર કટક સાતમ હય રઘવ ધરમ યન બમોડી રતમ તકી કગોડી સિકટી પાડ હોડી રમે પાદ સારી નિશરી હર અસારી બેજલી જાણા ઉતરી શિયાણી બેર પાણી હીરા ગાણી જાણી ન કરે સંસારિયા તો માણી મૃગ મેડી બેઠી સાથે ધારી માઈ હેમ રે જારી કરી સાહસાદી યાદ. પણ વધારે સમય ન લેતા નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી ધારી છે. અનુપભાઈ હરિયાણી લખે કે ડુંગરા ખૂંદે ડાલા મથાયની ડણકું કાઠિયા વાડી છે ને પરબ સતાધાર વીરપુર પારિયાદ ને બગદાણે હરિહરનો જો હાથ કરે રોટલોય કાઠિયા વાડી છે. અરે ન ખાવાનું ખાવા માંગ્યું હેજી, ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહા ભરાડી છે, પણ જેની ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયા વાડી છે. અને ગોકુળ યામાય ગોઠું નહીં, મથુરા મેલી ભાઈગો રણ રણ થઈ રણછોડ થયો એ કૃષ્ણ પણ કાઠિયાવાડી છે.